હાય ભાઈ, જય માતાજી ભાઈ. આવો રાહુલભાઈ, રાહુલભાઈ આવો રાહુલભાઈ. હાય બધાને, જય માતાજી, જય માતાજી. અમિતની જાન, જય માતાજી ભાઈ. હાય રાહુલ, હાય હાય. તો મિત્રો, આપણે શરૂ કરી છે આપણે યુટ્યુબમાં લાઈવ, તો આવી જાઓ બધા મિત્રો. સાનીભાઈ હાય ભાઈ, હાય, જય માતાજી બધાને. ઓકે ઓકે ભાઈ, ઓકે ભાઈ. સોંગ બનાવવામાં કેટલો ખર્ચ થાય? સોંગ બનાવવામાં ભાઈ કમસે કમ સારું સોંગ બનાવો એટલે સારી જગ્યાએ શૂટ કરો તો 50-60 હજાર રૂપિયા લાગે સોંગ શૂટ કરવા માટે. જય માતાજી ભાઈ સોલંકી યોગેશ, જય માતાજી ભાઈ. મિસ્ટર રાહુલ ગુજરાતી બ્લોગ, ઓકે ભાઈ, જય માતાજી ભાઈ. અમિતભાઈ જય માતાજી ભાઈ. વિનુભાઈ ક્યાં? હાય ભાઈ, જય માતાજી. અર્જુન વાઘેલા, જય માતાજી ભાઈ. આવો આવો મિત્રો, ફટાફટ આવી જાઓ બધા મિત્રો. કેમ છો ભાઈ, મજામાં? બસ ભાઈ અમિતભાઈ જલસામાં હો, મોજમાં. અત્યારે વરસાદની આગાહી છે તો ક્યાં બહાર ન નીકળતા ઘર મૂકીને. અત્યારે વરસાદ ખૂબ છે ભાઈ. મિત્રો, ફટાફટ લાઈક કરી નાખો. આ મોજ, હા, જય માતાજી ભાઈ. પરમાર અરવિંદભાઈ, જય માતાજી ભાઈ. હા ભાઈ, હા ભાઈ. તો મિત્રો, હમણાં આપણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થોડાક ઓછા આવીશું, કેમ કે અત્યારે ઘણું બધું કામ, એટલે ઘણું બધું કામ આવી ગયું છે, તો આપણે યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવમાં વધારે એક્ટિવ રહેતા નથી. જય માતાજી ભાઈ. ટચિંગ જય ગોગા, જય માતાજી ભાઈ, જય માતાજી. વિનુભાઈ, તમે દેવી પૂજક છો ને? અમે પણ દેવી પૂજક છીએ. હા ભાઈ, હું પણ દેવી પૂજક છું. તો મિત્રો, જેટલા મિત્રો આવ્યા છે તો તમને માથે લાઇકનો ઓપ્શન દેખાય છે, તો ફટાફટ મારા માટે લાઇક કરી દો ફટાફટ.
લાઈક કરો તો ફટાફટ આપણે લાઈવ ડેલી આવશું, તો લાઈવ કરી નાખો, ફટાફટ લાઈક કરી નાખો મારા ચાહકો. અર્જુન વાઘેલા, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. દેવી પૂજક ક્યાં ગામથી? હું ભાઈ કચ્છ ભુજમાંથી છું વાલા. આવો શિવાભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. ભાજન, જય માતાજી ભાઈ, જય માતાજી. તો મિત્રો, આપણે ઇન્સ્ટામાં અત્યારે ખૂબ એક્ટિવ રહેતા નથી, કેમ કે હમણાં બહુ કામ છે એટલા માટે. હું પણ દેવી પૂજક છું ભાઈ. હા ભાઈ હા, thank you મારા ભાઈ. ભાઈ, હું પણ દેવી પૂજક છું. આપણે ભગુડા મળ્યા હતા. હા હા ભાઈ, ચોખા ભાઈ મળ્યા છું ભગુડામાં. આપણે ઘણા લોકોને મેં મુલાકાત કરી હતી ભગુડામાં. આવતા વર્ષે પણ આપણે આવશું ભગુડા. અર્જુન વાઘેલા, જય માતાજી ભાઈ, જય માતાજી. અર્જુન વાઘેલા, હાય ભાઈ, હાય મારા ભત્રીજા. જય માતા. સુનિલ સોલંકી, હા ભાઈ હા, જય માતાજી ભાઈ. મિત્રો, ફટાફટ લાઈક કરી નાખો, ફટાફટ જલ્દી લાઈક કરી નાખો અને કોમેન્ટ લખતા રહ્યો મિત્રો. નરેશભાઈ, હા ભાઈ, જય માતાજી ભાઈ. સુનિલ સોલંકી, મેં પણ નાખી દીધી. વિનુભાઈ, હા ભાઈ હા, જય માતાજી ભાઈ. કિરણ ગેમિંગ, ઓકે ભાઈ, જય માતાજી. મિત્રો, જેની પણ યુટ્યુબ ચેનલ હોય તો મહેનત કરતા રહ્યોમાં, તમને સક્સેસ એક દિવસે જરૂર મળશે. મારી પણ 7 વર્ષ પછી મને સક્સેસ મળી છે, તો હિંમત કોઈ ન હારતા, સક્સેસ તમને મળશે ચોક્કસ. તો મિત્રો, ઘણા બધાના કોમેન્ટો ફાસ્ટ ફાસ્ટ જાય છે તો વાંચી નથી શકતો, તો માફ કરજો જેની કોમેન્ટ ના વાંચી શકું. દીપક રોહિત, જય માતાજી ભાઈ. કરણભાઈ, જય માતાજી ભાઈ. મોજ મોજ ભાઈ, શું કરો ભાઈ? બસ ભાઈ મજામાં. અર્જુનભાઈ મજામાં. ગોપાલ દેવ ગુરુજરા, જય માતાજી ભાઈ. Bro, you are you original? Okay ભાઈ, ઓકે, જય માતાજી બધાને. ઘાયલ થયા હતા કે ના ભાઈ ના, આપણે ઘાયલ નથી વાલા. મિત્રો, ફટાફટ લાઈક કરી નાખો ભાઈ, 9 લાઈક થઈ ગઈ છે, 86 લોકો આપણી લાઈવમાં આવી ગયા છે, તો ફટાફટ લાઈક કરી નાખો ભાઈ. બીજલ પરમાર, હાય ભાઈ હાય, જય માતાજી ભાઈ, જય માતાજી. ગુડ નાઇટ ભાઈ, ગુડ નાઇટ. કરણભાઈ, જય માતાજી, ગુડ નાઇટ, ગુડ નાઇટ. તો 10 લાઈક થઈ ગઈ છે, ફટાફટ લાઈક કરો મિત્રો. ગુડ નાઇટ ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ. કેમ છો? મજામાં ભાઈ. તમારો ડાન્સ બહુ સારો લાગ્યો. Thank you ભાઈ નરેશભાઈ, thank you, આભાર તમારો ભાઈ. હાલો, હાય હાય, મજામાં? હા ભાઈ હા, મજામાં. એક ગીત ગાવાનું નાખો. બસ ભાઈ, અત્યારે ગીત ગાવાનું થોડુંક મૂડ નથી વાલા. વરસાદ પાણી કેવા છે? બાપા સીતારામ. અરે સાહેબ, બહુ વરસાદ પાણી છે વાલા. બાપા સીતારામ, જય માતાજી. ગુજરાતી, હા ભાઈ, જય માતાજી. હાય હાય, જય માતાજી. હા ભાઈ હા. કિરણભાઈ, હું તમારો ફ્રેન્ડ છું ભાઈ, એક ગીત ગાઓ ને ભાઈ. હા ભાઈ હા.
કાલે આપણે ચોક્કસ ગીત કરશું ભાઈ. આઈફોન કયો છો મેસેજ. હાય ભાઈ, કેમ છો ભાઈ? મજામાં? મજા મજા ભાઈ. બધાને મિત્રો ખૂબ મજામાં. તો મારા ચાહકો આટલા બધા લાઈવમાં આવે છે, તો આપણે હું ડેલી લાઈવ થાશું ચોક્કસ. તો બધા મિત્રો આવી જજો, 9 વાગ્યા પછી લાઈવ આપણે થાશું. કેમ એક ગીત? ઓકે ભાઈ, ઓકે. જય માતાજી Dancer, જય માતાજી સાહેબ, જય માતાજી. કયું શહેર? મારું ગામ છે ભાઈ ભુજ, કચ્છ વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી. હું તમારો ફેસબુક ફ્રેન્ડ છું. હા ભાઈ, thank you, thank you ભાઈ. વિનુભાઈ ભગુના, કેમ છો ભાઈ? મજામાં? તમે ક્યાંના છો? મજામાં મજામાં ભાઈ હો. મેં તમને ફેસબુક કરી દીધા છે તો સેન્ડ કરી દેજો. ઓકે ભાઈ, ઓકે, ચોક્કસ મારા ભાઈ. મેસેજ નહીં જોતા? હા હા ભાઈ, હા, મેસેજ જોઈશ, મેસેજ જોઈશ. મેસેજ નહીં જોતા. જમી લીધું? હા હા, જમી લીધું. તો મિત્રો, મારી આઈડી છે Vinu dancer blog, sorry, Vinu dancer 137. તો એમાં ફોલો કરવાનું ચૂકશો નહીં, કેમ કે એમાં નવા નવા ડાન્સ આવતા રહેશે આપણા અને નવા નવા સોંગ પણ આવતા રહેશે. રવિ રવિ રવિ, ઓકે ભાઈ, ઓકે. મારે સોંગ બનાવવું છે ભાઈ. હા, ચોક્કસ વાલા, ચોક્કસ. ઇન્સ્ટામાં મને મેસેજ લખો, ઇન્સ્ટામાં મને ફોલો કરો અને મેસેજ લખો બધા મિત્રો. VINU Dancer બ્લોગ. મારી ઘણી આઈડી ફેક છે, તો 70Kની ઉપર જે મારા ફોલોઈંગ છે, મારા બધા ચાહકો છે, તો એ આઈડી મારી ઓરિજિનલ છે. 70,000ની ઉપર ફોલોઈંગ છે, એ આઈડી મારી છે, તો એમાં ફોલો કરો. મેં તમને ફોલો કર્યો છે ભાઈ. ઓકે મારા ભાઈ, મને મેસેજ લખી દેજો ભાઈ. રવિભાઈ, જય માતાજી ભાઈ. ભાઈ, હું સિંગર છું. ઓકે મારા ભાઈ, ઓકે, જય માતાજી ભાઈ, ખૂબ આગળ વધો ભાઈ. વિના વાહ, જય માતાજી ભાઈ. તમારું પૂરું નામ? મારું પૂરું નામ ભાઈ વિનુ વાઘેલા. હું દેવી પૂજક છું, વિનુ વાઘેલા. પહેલાં બે ત્રણ વિડીયો કોમેન્ટ કરી છે, રિટેન્સ કરી દેજો. ઓકે ભાઈ, ઓકે, હા ભાઈ, હા. મારા ઘરની હોમે રહેતી. હા ભાઈ, હા. કાલે કઈ જગ્યાએ લાઈવ? કાલે ભાઈ હું કચ્છ ભુજમાં જવાનો છું. અત્યારે હું ફિલહાલ રાજકોટમાં છું અને કાલે હું ભુજ જવાનો છું. તો આપણે તમને મારું ઘર બતાવીશ ને તમને હું અહીંયા લાઈવ કરીશ. અમિત વાઘેલા હું. ઓકે મારા ભાઈ, જય માતાજી. તો 45 લોકો આપણે લાઈવમાં છે, તો મિત્રો ફટાફટ લાઈવ લાઈક કરી નાખો. ફટાફટ મારા ચાહકો લાઈક કરી નાખો, લાઈક કરી નાખો ફટાફટ.
તુમસે મિલને પહોંચું હે. ઓકે ઓકે ભાઈ, ઓકે, આ જાઓ આ જાઓ. ઓકે ઓકે ભાઈ, ઓકે. હે મારા ઘરની હો મેરે તી રોજ હાય હેલો કેતી, મારા દિલને તો ગમતી મારા હોમા ઘરવાળી. એ મને પાછી ક્યારે મળશે મારા દિલની મહારાણી? આજે નહીં તો કાલે તને મારા વગર નહીં હાલે. ભલે તું યાદ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક પરે. હેલો મિત્રો, આવી જાઓ આવી જાઓ બધા. હા ગયા, હા ભાઈ, હા મજા. જય માતાજી ભાઈ, જય માતાજી. Thank you ભાઈ, thank you Birju ગિરીશભાઈ, જય માતાજી ભાઈ. બસ ભાઈ, તમારી ભાભી જમે બેઠી છે જમવા. તો મિત્રો, હમણાં ટૂંક સમયની અંદરમાં, ફક્ત 5-6 દિવસની અંદરમાં હું અને મારી વાઈફ પાયલ બ્લોગ શૂટ કરવાના છીએ. તો એક નવી આઈડી બનાવવાના છીએ અમે, વિચાર કર્યો છે વિનુ પાયલ બ્લોગ. તો એમાં પણ ફોલો કરજો, એમાં પણ તમને બ્લોગ રોજ જોવા મળશે નવા નવા. કેમ કે મારી લાઈફમાં હું શું કરું છું, મારો આખો દિવસ કેવો જાય છે, એ તમને બધાને મારા બધાય ચાહકોને હું શેર કરીશ, તો ચોક્કસ જોજો બધાય. હું ઇન્સ્ટામાં તમને આઈડી મતલબ પોસ્ટ સ્ટોરી લગાવી દઈશ, તો એમાં જોઈ લેજો અને ચોક્કસ જોજો. એમાં પણ તમારે સપોર્ટ કરવાનો છે, જે આ આઈડીમાં સપોર્ટ કરો એમાં પણ સપોર્ટ કરવાનો છે. અને મારું નવું સોંગ તમે અંદર જોઈ લેજો, આવી ગયું છે નહીં આવું વળતો, તો ચોક્કસ જોજો ભાઈ, એમાં પણ સપોર્ટ કરો. આજ નહીં તો ભાઈ ફરમાઈશ, હું ભાઈ ફરમાઈશના વિડીયો બનાવશું. ઓકે મારા ભાઈ, તમને પણ સપોર્ટ કરશો આપણે ઇન્સ્ટામાં. હાય બેસનો લખી દેજો જો તમે.
મેસેજ લખી નાખજો ઇન્સ્ટામાં, તમને પણ સપોર્ટ કરશો આપણે. અને મિત્રો, મારું ફેસબુક પેજ પણ છે પોતાનું, તો Vinu Dancer વિનુ વાઘેલા મારું ફેસબુક પેજ છે. એમાં પણ ઘણા લોકોએ ફેક આઈડી બનાવી છે. તો મારી જે 45K follow છે, 45,000 ફેમિલી જે છે એ ફેસબુકમાં, એ મારી પોતાની ઓરિજિનલ આઈડી છે, એમાં ફોલો કરજો. કેમ છો, મજામાં ને? બસ વિશાલ સોલંકી મજામાં ભાઈ. ઇન્સ્ટામાં તમારી આઈડીનું નામ શું છે ભાઈ? Vinu Dancer blog, sorry યુટ્યુબમાં, સોરી ઇન્સ્ટામાં છે Vinu Dancer 137, 71,000 છે સબસ્ક્રાઈબ છે, ફોલો છે, એ મારી આઈડી છે મારી. હા ભાઈ હા, thank you ભાઈ. હાય ભાઈ, જય માતાજી ભાઈ, જય સોમનાથ ભાઈ. ભાઈ તમારા નંબર આપો, ઇન્સ્ટામાં મેસેજ લખજો ભાઈ. ઇન્સ્ટા વાયરલ VINU Dancer. હા ભાઈ હા, thank you ભાઈ. બસ ભાઈ, તમારા બધાના સપોર્ટ ભાઈ, તમારા બધાના સપોર્ટથી ઘણા લોકો, માતાજીની દયાથી ઘણા લોકો ચાહે છે મને, ઘણા લોકો ઓળખે છે. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો ભાઈ. ઇન્સ્ટામાં મેસેજ લખજો ભાઈ, હું ચોક્કસ તમને વિડીયો કોલ કરીશ. તો જય સુના જુનાગઢ. ઓકે ભાઈ, ઓકે ઓકે ભાઈ, ઓકે. જય મોગલમાં ભાઈ. હાય ભાઈ હાય. ઇન્સ્ટા વાયરલ VINU Dancer. હા ભાઈ હા. દમુ ભરવાડ. હા ભાઈ હા. ક્યાં રહો છો તમે? હું રહું છું ભાઈ કચ્છ ભુજમાં. જય હો માં મેલડી, જય હો માં મેલડી ભાઈ. અર્જુનભાઈ વાઘેલા, જય માતાજી. અર્જુન, કાલે આવું છું ભાઈ ઘરે હો. કયું ગામ ભાઈ? સમય ક્યાં હું ભાઈ સાહબ અહીંયા તો 51 ફોલોવર વાળી છે. હા ભાઈ હા, 51,000 ફોલોવર વાળી આઈડી મારી છે. ફોલો ઉલટાના આપી દે. હા મારા ભાઈ, ચોક્કસ હો, ચોક્કસ આપી દે. ચાલો, ઓકે ભાઈ, ઓકે ભાઈ. તમારી કી તમારી કેવું છો?
જિગ્નેશ કવિરાજનું સંભળાવો કંઈક. હા ભાઈ, ચોક્કસ કાલે આપણે લાઈવમાં આપણે સંભળાવશું બધું, કેમ કે અત્યારે ઓશિતાનું લાઈવ ચાલુ કર્યું છે એટલે થોડુંક કામ બામમાં અત્યારે મારે વિડીયો પણ ઘણા એડિટિંગ કરવાના છે. તો કાલે આપણે ચોક્કસ બધાની ફરમાઈશ પૂરી કરશું, ગીત ગાશું આપણે. તો મિત્રો, મને ફટાફટ બધાય લોકો, 47 લોકો આપણે ઇન્સ્ટા યુટ્યુબ લાઈવ જોઈ રહ્યા છે, તો ફટાફટ બધાય કોમેન્ટ લખો, તમે ક્યાં ક્યાં ગામથી મારું લાઈવ જોવો છો, તો મને ખબર પડે કે તમે મારા ચાહકો ક્યાં ક્યાં ગામથી લાઈવ જોઈ રહ્યા છે. તો ફટાફટ તમારા ગામનું નામ લખો મને ફટાફટ.
તમારા બધાનું સ્વાગત છે. અને આજનો છે ને મેં આપણો આ વિડીયો શરૂ કર્યો છે, કેમ કે હું જાઉં છું દરિયામાં. આજમાં તો બળિયો લઈને દરિયામાં જવાનું છે. તમને એમ થશે તો બળિયો કામ પણ ખાસ કરીને વિડીયો બન્યા રહેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજે જવાનું છે આપણે
હું પાટણથી છું. ઓકે મારા ભાઈ, ઓકે, thank you મારા ભાઈ. આપણે ગોવિંદભાઈ પાટણથી છે, તો મારા ભાઈ તમારું કયું ગામ? મારું ગામ કચ્છ ભાઈ. તમે નવા આવ્યા છે ભાઈ?
રેસીપી તમારે જોવી હોય
પાલીતાણા તાલુકો આવેલું લુહારવા. ઓકે મારા ભાઈ, કરમણિયા. ઓકે મારા ભાઈ, કે વાલા.
બનાવીશું.
ઓકે, જે નવા. હું પાટણથી છું, મારું નામ કિશોર ગઢવી. ઓકે મારા ભાઈ, ઓકે.
એક અવડી છે,
તો ફટાફટ તમારા ગામનું નામ લખો મિત્રો, ફટાફટ લખો. મારે જાણવું છે કે મારા ચાહકો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. જય ઠાકરભાઈ, જય ઠાકર. હું તમારો લાઈવ
પાણી આવેલું જ આવે છે, એટલે ખ્યાલ નથી થતું, ભરાતું જ આવે છે.
સાળંગપુરથી જોઈ રહ્યો છું. વાહ, thank you મારા ભાઈ, thank you.
પછી
Swan Hardik, okay મારા ભાઈ, thank you, આભાર તમારો.
આવી ગયા આગળ આવી છે થોડીક વાર ખમે, તો આપણે એને પેલા ફટાફટ પૂગી જઈ. પેલા અમે પગી જશે
રાજકોટ તાલુકો પડધરીનો રહેવાસી હું છું ભાઈ, દેવી પૂજક. ઓકે મારા ભાઈ, thank you. વિશાલ સોલંકીભાઈ, આભાર ભાઈ તમારો.
નચીને તો
બોટાદ, thank you ભાઈ, thank you તમારું ગામ. મિત્રો, અત્યારે હું તમારી કોમેન્ટ વાંચી રહ્યો છું, તમારું નામ વાંચી રહ્યો છું. આ સોશિયલ મીડિયામાં વિડીયો જવાનો છે મિત્રો, લાઈવ આપણું સોશિયલ મીડિયા જોઈ રહ્યું છે, લાખો લોકો જોશે.
ઘણા બધા હોય, ફોટા ફોટા હોય, ફૂલ ફોટા, પણ આપણે છે ને બહુ ફોટાની રેસીપી નથી બનાવવાની.
તો
તમે બધા કહો ને આપણે રેસીપી બનાવવાની છે, પણ આપણે છે ને અત્યારે નાના નાના લેવાના છે, બહુ મોટા લેવાના જ છે આપણે બધા નાના મોટા બધા લેવાના છે.
ગોવિંદભાઈ મજાનિયાને ઓળખું છું, અમારું બાજુ ગામના છે. ઓકે મારા ભાઈ, ઓકે.
તો
ગોવિંદભાઈ બજાણિયાને ઓળખું છું ભાઈ, ઓકે મારા ભાઈ, ઓકે, thank you ભાઈ.
મિત્રો,
ભાઈ, તમે રાજકોટ જોવા ભાઈ, તમને રાજકોટ જોવા હે દાદાના પ્રોગ્રામમાં, રામજી દાદાના પ્રોગ્રામમાં. હા ભાઈ, હા હા, ઓકે ભાઈ, ઓકે. તમે હું ભેગો થયેલો છું ભાઈ. આપણો રામ નામે કરે છે. જીવરાજ કુંડલિયા ગાવામાં હતા ત્યારે તમે સ્ટેજ ઉપર બેઠા હતા. હા ભાઈ, હા વિશાલભાઈ, હા. બગદાણાની બાજુમાં. હા હા મિત્રો, તો હું બગદાણા હમણાં ટૂંક સમયમાં આવવાનો છું, તો આવો મળવા. બગદાણા બાપાના દર્શન કરવા આવવાનો છું હમણાં. જય દ્વારિકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ વિજયભાઈ, જય માતાજી. તો મિત્રો, 18 લાઈક છે તો 20 કમ્પ્લીટ કરાવી નાખો. લાઈક ફટાફટ 20 કરી નાખો, 2 લાઈક કરી નાખો ફટાફટ. 19, એક લાઈક કરી નાખો મિત્રો ફટાફટ. વાહ ભાઈ, thank you ભાઈ. 19ની લાઈક સાથે જસ્મીન રાજા. ઓકે મારા ભાઈ. ભાઈ, તમે કેવા દેવી પૂજક છો? હા ભાઈ, હા, હું દેવી પૂજક છું. તો મિત્રો, આવ્યા છો તો લાઈક કરતા જાઓ મિત્રો. એટલો પ્રેમ તો બને છે ભાઈ તમારા ભાઈ માટે, તો એક લાઈક કરી નાખો. જેને પણ લાઈક ના કરી હોય તો માથે ઉપર લાઈક છે, લાઈકનો ઓપ્શન છે, તો લાઈક કરી નાખો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે નવા નવા આપણા વિડીયો આવતા હોય છે, લોંગ વિડીયો. તો ફટાફટ. નાના બેન તો મોટા ભાઈ. ઓકે મારા ભાઈ, ઓકે. તો ફટાફટ લાઈક કરી નાખો મારા ભાઈ. મુંબઈ તમારા લગ્નમાં આવી ગયો. ઓકે મારા ભાઈ, ઓકે ઓકે. તો 20માંથી 22 લાઈક થઈ ગઈ છે, તો મારા ચાહકો લાઈક કરતા રહ્યો. હલો ભાઈ, જમી લઈએ છીએ તમારી આ લાઈવમાં. હા હા મારા ભાઈ, જમી લો, જમી લો. ઓકે મારા ભાઈ, જમી લો બધાય.
આવું નથી.
જય માતાજી, કેમ છો ભાઈ? મજામાં મજામાં ભાઈ. લવ બનાવવા ભાઈ સાહેબ, મોટા ભાઈ. ઓકે ઓકે મારા ભાઈ, ઓકે ઓકે. તો આપણે આજે રોજે યુટ્યુબમાં લાઈવ આવશું આપણે. તો ક્યાં ગામના છો ભાઈ? ભુજ, ભુજ ભાઈ. તો 20 મિનિટ લાઈવ થઈ ગયું છે, તો આપણે અડધી કલાક ડેલી લાઈવ થાશું. તો હજી 10 મિનિટ લાઈવ થઈ છે, આપણે ફટાફટ આવી જાવ મિત્રો. જય મેલડીમાં ભાઈ, જય મેલડીમાં, જય માતાજી ભાઈ. જબ મેં મોટા ભાઈ સાહેબ નાના ભાઈ.
હાલો ભાઈ, જમવા બસ જમી લો ભાઈ. વિશાલભાઈ, જમી લો. અમારે અહીંયા પણ વિશાલભાઈ જમવા બેઠા છે. સારો ભાઈ, જય માતાજી. જમી લે પછી લાઈવ આવો. ઓકે મારા ભાઈ, ઓકે.
બા ક્યાં ગયા?
મિત્રો, 60 લોકો આવી ગયા છે લાઈવમાં, તો ફટાફટ એક લાઈક કરી નાખો. 21 મિનિટ, 22 મિનિટ થવામાં છે, હજી 8 મિનિટ લાઈવમાં છે, તો ફટાફટ લાઈવમાં આવી જાઓ. કેમ કે અત્યારે આપણે અડધી કલાક લાઈવ કરશું. અત્યારે અડધી કલાક લાઈવ કરશું ને કાલથી આપણે ડેલી 1 કલાક લાઈવ કરશું, 9થી 10 વાગ્યા સુધી લાઈવ કરશું. તો ફટાફટ બધા મિત્રો આવી જજો. 9થી 10, 9થી 10 વાગ્યા સુધી લાઈવ આવશું આપણે ડેલી, તો આવી જજો બધા મિત્રો. હા ભાઈ, થઈ ગયા લગ્ન હો ભાઈ. ના ના ભાઈ, હું સૂતો છું બસ. તમારા બેન પણ બારે છે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી વાલા. એક
जैसे ही उस आदमी ने अपनी बांह की कागज उठाई, उसने हाथ को गुफा की उस तंग सुराख में डाल दिया। पांचों उंगलियां फैलाकर कुछ निकालने की कोशिश की, लेकिन तंग रास्ते में हाथ अटक गया। अचानक से उसे हाथ खींचना मुश्किल हो गया। दर्द से उसका चेहरा साथ खड़ा।
જમી લો ભાઈ, જમી લો. જય માતાજી ભાઈ, જય માતાજી.
से लड़के को जब पानी में जहाज दिखाई पड़ा तो वह इन्हें बुलाने की बजाय तेजी से दौड़ते हुए घर पहुंचते ही सेतु को घुमाने के बाद बंदूक लेकर आगे की तरफ देखने लगा। फिर जैसे ही वही रेत धीरे धीरे लकड़ी पर गिरा तो इसने बंदूक चला दी, जिससे पहाड़ पर आग जलने लगी।
એક is back. Okay ભાઈ, ઓકે, thank you ભાઈ.
इसे लगा कि मैं अब बच जाऊंगा तो ये दौड़ते हुए किनारे पर पहुंचा, लेकिन वहां जाते ही डाकू इस पर गोली चलाने लगे।
જય મામાદેવ, જય માતાજી, જય રખા દાદા ભાઈ.
तो ये वापस से जंगल में भागने लगा और अपने द्वारा बनाई गई तभी यंत्र चालू कर दिया। लेकिन इस पूरी तरह डाकू जैसे ही उसके पास पहुंचे तो एक सैनिक को बहुत सारे कीड़े लगा, जिसे देखने के बाद बचे हुए डाकू सतर्क हो गए और चारों तरफ देखने लगे।
હાય અજય, હાય ભાઈ, હાય. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી.
तभी पेड़ पर।
મોજ મોજ ભાઈ, અજયભાઈ મોજ મોજ હો વાલા. મિત્રો, 24 લાઈક થઈ ગઈ છે તો 30 લાઈક કરી નાખો ફટાફટ, 6 લાઈક કરી નાખો. 24 થઈ ગઈ છે તો ફટાફટ 30 લાઈક કરાવી દો. જય માતાજી ભાઈ, જય માતાજી. મિત્ર આવ્યા છે તો લાઈક કરી નાખો મારા ભાઈ. 24 લાઈક થઈ ગઈ છે. વિજયભાઈ જય માતાજી, વિજયભાઈ જય માતાજી વાલા.
डाकू अभी वहीं मौजूद थे। तो ये चुपके से उन डाकुओं के पीछे से होते हुए अपने घर की तरफ भागने लगा। घर पहुंचने पर इसने अपने द्वारा बनाई गई हथियार को लिया और
તો મિત્રો, જેને પણ લાઈક ના કરી તો લાઈક કરી નાખો ભાઈ. જય માતાજી.
ये सॉफ्टवेयर की पैकेट संभालना, मैं अंदर जाकर लेता हूँ।
कौन है ये?
તો મિત્રો, ફટાફટ લાઈવમાં આવી જાઓ. ફક્ત 3 મિનિટમાં લાઈવ કરવાનું છે, અડધી કલાક થઈ જશે, પણ કાલે આપણે લાઈવ કરશું. તો બધા મિત્રો આવજો કાલે 9 વાગે લાઈવમાં. તો મિત્રો, કાલે આપણે 9 વાગે લાઈવ આવવાના છીએ, તો ફટાફટ આવી જજો. તો ડેલી આપણે લાઈવ થશું. તો જે મિત્રોને હું કોમેન્ટ વાંચી નહીં શકું તો કાલે કોમેન્ટ કરજો મિત્રો. કાલે 9 વાગે રાતના લાઈવ થશો આપણે બધાએ. તો બધાએ કાલે 9 વાગે મળી પાછા. ચાલો, બધાને જય માતાજી, ગુડ નાઇટ બધાને, હર હર મહાદેવ. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે તો thank you, આભાર તમારા બધાનો. અને મારી યુટ્યુબ ઇન્સ્ટાગ્રામની આઈડી છે Vinu Dancer બ્લોગ, તો એમાં પણ સપોર્ટ કરો, એમાં પણ ફોલો કરો. ફેસબુકની આઈડી પણ વિનુ વાઘેલા છે, એમાં પણ ફોલો કરો. તો ચાલો, બધાને જય માતાજી. કાલે તમારી રાહ જોઈશ, તો કાલે આવી જજો 9 વાગે રાતના લાઈવમાં. તો ખૂબ મસ્તી મોજ કરશું આપણે, ગીત પણ ગાશું, બધાની ફરમાઈશ પણ પૂરી કરશું. ચાલો, બધાને જય માતાજી, ગુડ નાઇટ.